અત્યારે ખેડૂતોએ એક પૈડું મજબૂત રાખ્યું છે અને એક પૈડામાં કાંઈ રાખ્યું નથી, એટલે એની ગાડી છે ને હાલતા અટકીને ઊભી રહે છે. તો ગાય અને ગાયના આધારે ખેતી અને ગાયના આધારે જીવન અવશ્ય કરવું પડશે. તો જમીનમાં આ એક વખત તમે જુવાર અને બાજરો વાવી દો, તમે દેશી ખાતર ચાંસે ભરી દો, ખેતરમાં ભરી દો અને કોઈ પણ પાક વાવો, ઉત્પાદન ઘટે તો એની જવાબદારી મારી, મારા એકરમાંથી ઉત્પાદન હું તમને આપી. મને ભણવામાં પહેલેથી રસ નહોતો, વાડીએ જ આવતો. નવમા ધોરણમાં જે ગામમાં હું નપાસ થયો હતો એ સ્કૂલમાં આજે મને પ્રેસિડેન્ટ બનાવ્યો છે ને 500 દીકરીઓને ઇન્ટરનેશનલ લેવલનું ન્યૂજર્સીમાં જે શિક્ષણ આપે ને સ્માર્ટ સ્કૂલનું શિક્ષણ એક રૂપિયો લીધા વગર આપીએ.
હમ હમ
જે કોલેજમાં મને એડમિશન નહોતું મળ્યું બાઉદીનમાં, કે ભાઈ 48% ન મળે એટલે વાડીએ આવી આવ્યો.
હમ હમ
આજે એ 1700 વિદ્યાર્થીઓને ગવર્મેન્ટ બોલાવે ઓફિશિયલ લેક્ચર લેવા જાઉં છું.
નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે જુનાગઢમાં. આ જુનાગઢનું એક ગામડું છે, ગરવા ગિરનારની નજીક આ ગામ આવેલું છે અને અહીંયા એક ખેડૂત રહે છે. આ ખેડૂત છેલ્લા 20 વર્ષથી એક અલગ પ્રકારની ખેતી કરે છે. આ ખેડૂતની ખેતી દેશ અને દુનિયામાં ફેમસ છે અને લોકો આ ખેડૂતની ખેતી બહુ વખાણી રહ્યા છે. કોણ છે ગુજરાતનો સૌથી સફળ ખેડૂત? આવો મારી સાથે, હું તમને બતાવું. નમસ્કાર, હું જોગલનાથા અને મારી સાથે છે એક આધુનિક ખેડૂત. આમ ખેડૂતની અલગ અલગ સ્ટોરી, અલગ અલગ વાર્તા, અલગ અલગ કન્સેપ્ટ અમે તમને બતાવતા હશું, પરંતુ આજ હું તમને બતાવી એક સાયન્ટિફિક, વૈજ્ઞાનિક રીતે ખેતી કરતા અને વૈજ્ઞાનિક અભિગમ ધરાવતા એક ખેડૂતને. હું આવી ગયો છું જુનાગઢ નજીક એક ગામડું છે જામકા કરીને, અને અહીં છે પરસોત્તમભાઈ. ઘણા વર્ષોથી કેમિકલ મુક્ત ખેતી કરે છે અને મને એમ લાગે છે કે એમની ફિલોસોફી, એની વાત બીજા કરતા કંઈક અલગ છે. ચાલો મળો પરસોત્તમભાઈ. પરસોત્તમભાઈ, રામ રામ.
રામ રામ.
મજામાં?
મજામાં મજામાં.
હવે મેં તો ઘણું યુટ્યુબમાં જોયું તમારા વિશે.
જી.
તમને એવો કેમ વિચાર આવ્યો કે આપણે આવી સ્ટાઇલથી કરવી ને બધાથી અલગ ખેતી કરવી? એવું નુકસાન નહીં કે એવું ભય ન ગયો તો ન લાગ્યું?
અને એટલે આમ તો 12મું ધોરણ ભણ્યા પછી કોલેજમાં એડમિશન ન મળ્યું, એટલે પિતાજી સારામાં સારી ખેતી કરતા, એની સાથે જોઈન્ટ થયું અને પશુઓનો પહેલેથી શોખ, એટલે દેશી ખાતર તો એ પુષ્કળ વાપરતા.
હા હા
આજુબાજુના ખેડૂતોને જે ઉપજ થાય એનાથી અમારે સવાઈ ઉપજ હોય.
હા હા
મારા ફાધરનું આ દેશી ગણિત બરાબર.
હા
સામાન્ય બે કાચી ઈંટોના મકાન હતા અને એમાં અમે પશુઓ બાંધતા, ચારો ભરતા ને એમાં ખેતીની શરૂઆત મારી ત્યાંથી થઈ.
હા હા
અને 300 રૂપિયાની મને 350ની એક હેલ્પર પાસેથી જૂની સાયકલ લઈ દીધી અને સાયકલ ઉપર અપડાઉન કરીને ખેતી કરતો તો ખૂબ મજા આવતી હતી.
હા હા
વાડી જીવંત હતી, એટલે વાડીની અંદર શેરડી હોય, શાકભાજી હોય, ચીકુ હોય, કેળા હોય, આ બધું ખાવાનો જે મજા આવતી ને એ આખી અલગ હતી.
હા હા હા
એવી દુનિયામાં ક્યાંય મજા નહોતી આવતી. એટલે વાડી ઉપર સેટ થઈ ગયો, સેટ થઈને ખેતી કરી. ખેતી કરી એટલે 12 ધોરણ ભણ્યો તો ત્યાં સુધી પછી હિસાબ લખવાનું ચાલુ કર્યું કે વર્ષે આપણે કેટલો હિસાબ થાય છે.
હા
તો જેટલા ખાતર, રાસાયણિક ખાતર વાપરીએ, પેસ્ટિસાઇડ વાપરીએ, એનો બધાનો હિસાબ લખવાનું ચાલુ કર્યો એટલે ખબર પડી કે આનો ખર્ચો તો ઘણો થાય છે.
હમ
ખર્ચો ઘણો થાય છે, તો આપણે એવું કાંઈક એવો એક આઈડિયા કરી કે મને કે કેમિકલ તો હમણાં આવ્યું, પહેલાના જમાનામાં તો કેમિકલ હતું નહીં, ત્યારે જીવન સારું હતું, રોગ નહોતા.
હમ હમ હમ
મગફળી છે કાઢી નાખી હોય તો આખો ઉનાળો ખેતરમાં હોય તો ખાવા લાયક દોડવા મળતા.
હમ
હવે સીધી કેમ હળી જવા માંડી?
હમ
આવું તો શું, કુદરતે તો આવું કઈ મોકલ્યું નથી.
હમ
કુદરતે મોકલી વસ્તુ તો આખી અલગ પ્રકારની છે. આ આપણી ભૂલના કારણે આવું કાંઈક થઈ રહ્યું છે.
હા, તો બીજા લોકોને આવું ગણિત કેમ સમજાણું નહીં, તમને કેમ ફટાફટ સમજાઈ ગયું? તમારી સાથે તો ઘણા બધા લોકો હતા.
મને એમ થયું કે મારો કુદરતી સ્વભાવ છે કે કોઈ પણ વસ્તુની સાથે કામ કરું ને તો દિલને જોડીને કામ કરું.
હમ અચ્છા.
મારા ફાધર હંમેશા કહેતા, મારી મા કહેતી એ કે દિલ દઈને કામ કરજે.
હા. અચ્છા.
હવે દિલ દઈને એટલે બીજી કઈ સમજણ પડતી નહોતી, દિલ એટલે લગાવ.
નહીં. અચ્છા.
એટલે મને પછી સમજાણું કે દુનિયાની અંદર કોઈ પણ વસ્તુને સક્સેસ કરવી હોય તો એને પ્રેમ કરવો પડે.
હા.
પછી જીવન હોય, પતિ હોય, પત્ની હોય કે પ્રેમિકા હોય કે ધરતી હોય કે તમારું પશુ હોય, જો તમે એને પ્રેમ કરતા હો ને તો એની પાછળ તમે મરી જશો ને ત્યાં સુધીની તમામ મહેનત કરશો.
હમ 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 મારે તમને કઈ સવાલ કરવો કે મારે કેમિકલ મુક્ત ખેતી કરવી છે, મારે ગામડા મઢડામાં ખેતી જ છે, પણ મને બીક લાગે છે કે ઓછું ઉત્પાદન થશે તો મારી પાસે 12-15 વીઘા જગ્યા છે, મને એમ કઈ રીતે તમને નથી લાગતું કે એમાં ફટાફટ ઉત્પાદન નો, તમે તો આની ફિલોસોફી માનો છો કે કેમિકલ મુક્ત કરવાની.
હા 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 હા. જો મને એ સમજાણું કે કુદરતની કોઈ પણ સિસ્ટમમાં તમે જોઈન્ટ થાવ, કોઈ પણ પ્રક્રિયામાં જોઈન્ટ થાવ, ક્યારે પણ નુકસાન.
હમ હમ નો
આર્ટિફિશિયલ ઊભી કરેલી જે પદ્ધતિઓ છે એ ક્યારે બદલાઈ જાય છે, ક્યારેક વધઘટ થઈ જાય છે, તો એની અંદર નુકસાન થવાના 100% સંભાવનાઓ છે.
હમ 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 હમ
કે આપણા પૂર્વજો જ્યારે પેલી ખેતી કરતા તો માનો કે રસાયણ અને પેસ્ટિસાઇડ તમે છોડી દો, છોડી દો એટલે શું થશે કે તમારો ખર્ચ સાઈડ છે ને ઘટશે.
હમ હમ
તમને માનસિક એવું લાગશે કે મારું 20% ઉત્પાદન ઘટ્યું, ઘટવા દો, પણ તમે જો ખેતીમાં હિસાબ લખવાનું છે, હિસાબ લખ્યા વગર દુનિયાનો એક પણ ધંધો ચાલે નહીં.
ઓછું. હા હા. નહીં.
એટલે હિસાબમાં તમે લખશો કે ભાઈ મારે 40 મણ ઘઉં થતા હતા અને આ વખતે મારે 35 મણ થયા છે, તો 35 મણની સાઈડમાં ખર્ચ સાઈડ ઘટી છે કે કેમિકલ પેસ્ટિસાઇડ હું ગણું, દવાઓનું બધું, તો એ 5 મણમાં ઘટ્યા છે, મને નુકસાન તો નથી.
હમ હમ હમ
પણ જ્યારે ખેડૂત પોતાના ખેતરનો સંપૂર્ણ હિસાબ લખશે ત્યારે એને માનસિક એવું મન સેટ થશે કે હું નુકસાનીમાં નથી.
હમ હમ નથી.
બરાબર છે કે આ કેમિકલ છે, તમને સીધો આમ છોડનો ગ્રોથ થઈ જાય, મને યુરિયા નાખો એટલે છોડવો આમ સીધો ભાગવા માંડે, ફટાફટ થાય.
હમ હમ એમાં ફટાફટ થાય છે. હમ
પણ છોડવો ફટાફટ થાય છે સાહેબ, પ્રોડક્શન ફટાફટ નથી થતું, ઉત્પાદન છે ને એ ફટાફટ ન થાય.
હમ
દાખલા તરીકે કોઈ પણ છોડને આપણે એમ દેશી ગઈઢિયા અમારા કહેતા કે છોડવો છે ને બાલી ગયો, બાલી ગયો એટલે વધી ગયો, બહુ મોટો થઈ ગયો, બહુ મોટો થઈ ગયો એટલે એનર્જી ક્યાં વપરાણી?
હમ હમ શું? હા, ઓકે, બહુ મોટો થઈ ગયો. હા, એનો બીજા ગ્રોથમાં, ફળ ફૂલમાં
ગ્રોથમાં. જે ફળમાં ફૂલમાં વપરાવી જોઈએ એ ન્યા ન વપરાણી.
એનો. હમ
હવે અત્યારનું વિજ્ઞાન પ્રુનિંગ સિસ્ટમ લાવ્યું છે.
હમ હમ
પ્રુનિંગ એટલે ડોકા કાપવા. હવે ડોકું કાપે એટલે ફૂટ વધારે થાય, સાઈડમાં ફૂટે, ફૂટે એટલે ઉત્પાદન વધે.
સાઈડમાં ફૂટે. હમ
તો છોડને વધવાનો દો તો ઉત્પાદન તો વધવાનું છે.
બરાબર.
બરાબર છે. એટલે આવી રીતે ધીમે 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 શરૂઆત કરી ત્યારે મને ડર તો હતો કે રાસાયણિક ખાતર, પછી એમ થયું કે ડર છે એ પેલા 1 એકરમાં શરૂઆત કરી.
હમ હમ
1 એકર પછી મારી પાસે પશુઓ હતા ને, એટલે મારો જે ડર હતો ને એ મારો ડર પશુઓએ કાઢી નાખ્યો.
હમ અચ્છા, પછી તમે એવું આમ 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 તટસ્થ માનો છો કે ગાય આધારિત જ ખેતી હોય છે, આમ આવું આમ તમે આમ છાતી ઠોકીને કહો છો, એની પાછળ શું કારણ?
હા
તમે એટલી બધી આમ નફો થાય એ કન્ફર્મ જ છે?
સાહેબ, અત્યારે હા કન્ફર્મ. જો તમારે પોતાને કોઈ પણ ખેડૂતને હું જે પાક વાવું ત્યાંથી આખી સિઝન મારી સાથે રહેવાનું, આખી સિસ્ટમને ફોલોઅપ કરવાની.
હમ હમ હા. હમ
અને હું ચેલેન્જ આપું છું, એક બાજુમાં કેમિકલનો પ્લોટ કરો, આની સાઈડ કાપી દે ને સાહેબ એ જમીન એને આપી દે.
હમ હમ એમ.
હા, આટલા આત્મવિશ્વાસ સાથે કહું છું, જે મારા 19 વર્ષનો અનુભવ, મેં શાકભાજીમાં 6 કિલો 190 ગ્રામના ફ્લાવર કોબીજ પકાવ્યા છે, 2-2.5 કેમિકલ મુક્ત, 2-2.5 કિલોના બીટ પકાવ્યા છે.
હમ હમ કેમિકલ મુક્ત. હમ હમ
તાઇવાન કંપનીના પપૈયા જે વવાય છે રેડ લેડી, એ કંપની એમ કહે છે કે 1.5થી 2 કિલો 2.5 કિલો સુધીનું તમારું ફ્રૂટ થાય.
હમ હમ
સાહેબ 7-7 કિલોના પપૈયા મેં પકાવ્યા છે અને એક ઝાડ દીઠ 120 કિલોનું પ્રોડક્શન લીધું છે.
હમ
હું જે બોલું છું એની ફોટોગ્રાફી લાખો લોકોના સાક્ષી છે.
હમ
તમને આજે પણ હું પ્રત્યક્ષ બતાવી શકીશ કે મારા છોડને તમે જોશો ને 40-42 ડિગ્રીમાં એ છોડ હસતો હશે.
હમ
કેમિકલવાળા છોડને હસાવી દો તો એ કોઈની તાકાત નથી.
હમ
આ પ્રકૃતિ છે, પ્રકૃતિનું વિજ્ઞાન છે અને એની સાથે ઓતપ્રોત થઈ ગયા એટલે આત્મવિશ્વાસ સાથે આજે હું કહી શકું છું અને મેં પ્રત્યક્ષ કર્યું પણ છે.
તમે મને આડી વાત કરી કે હું દુબઈના રણમાં છે, જ્યાં રેતી છે, આવી હાવ બંજર જમીન છે, ત્યાં પણ ખેતી થાય છે.
હા હા,
તમે એ પ્રોજેક્ટ એ શું છે આખી વાત કરો.
જો ત્યાં દુબઈની અંદર રેતી છે, વાતાવરણ ટેમ્પરેચર ઘણું છે, ટેકનોલોજી આવી છે એટલે વાતાવરણને બેલેન્સ કરવા માટે ગ્રીન હાઉસો બને છે, કોઈ જે ટેમ્પરેચર મેન્ટેન કરવું થઈ જાય.
હમ હમ હા. હમ હમ
દરિયાના પાણીને મીઠું બનાવે છે.
હમ
વાત રહી રેતીની, તો આપણા પૂર્વજો સૌથી પહેલા ભારતની અંદર શાકભાજીની જે પદ્ધતિ હતી એ નદીઓના વાડામાં શાકભાજી થતા અને નદીની અંદર માત્ર રેતી હતી.
હમ હા, એ થતા. હમ
રેતીમાં છોડને ઉગાડવા માટે ખાડો કરે, ખાડો કરીને બે ખોબા ખાતર નાખે, ખાતરની અંદર બીજ વાવી દે અથવા પ્લાન્ટ્સ રોપડો છોપી દે.
હમ હમ
એ છોપ્યા પછી એના જે મૂળ છે એ 2-2 મીટર સુધી સફેદ મૂળ છે એ જમીનની અંદર નીચે જતા.
હમ ઓયા જતા. હા
જમીનમાં પાણી ચાલે નહીં એટલે ધોરિયા પદ્ધતિ હતી નહીં, પાણીનો બચાવ થાય. તો કઈ રીતે એને પાણી આપવું? તો છાંટીને પાણી આપતા, ઉપરથી સ્પ્રે કરતા, સ્પ્રે કરતા.
હા. સ્પ્રે કર.
હવે તો સ્પ્રિંકલર આવી ગયા છે, એ જમાનામાં કાંઈ નહોતું, તે દી તગારાથી પાણી છાંટતા, હાથથી છાંટતા. પાણી છાંટે એટલે ઉડીને ભાગવા વાળી જીવાત એની ઉપર બેસતી, શાકભાજી ઉપર, એની પાંખો ભીની થાય, ભીની થાય એટલે નીચે પડી જાય, નીચે પડે એટલે નિયંત્રણ થાય.
હમ હમ
પ્રકૃતિમાં નિયંત્રણ છે, કેમિકલમાં નાશ છે.
અચ્છા.
માનવ જાતનો નાશ છે, પ્રકૃતિનો નાશ છે, પર્યાવરણનો નાશ છે. જેવી રીતે પ્રકૃતિ નિયંત્રણ કરે છે, માનો કે સાપનું નિયંત્રણ ઉંદર કરે છે, જે બાયોમાસને વિઘટનનું કામ છે ઉદય કરે છે, એમ દરેક જીવસૃષ્ટિમાં તમે એના દર્શનના ભાવથી અધ્યયન કરશો તો કુદરતે નિર્માણ કરેલી પ્રકૃતિનું વિજ્ઞાન છે એ તમને સમજાઈ જશે.
હમ હમ.
પછી એમાં કેમિકલનો કોઈ રોલ નહીં રહે.
પણ માની લો મારો કપાસ છે, હું કપાસ વાવું છું, એમાં તો ઘણી બધી એવી બધી ઈયળો આવે છે ને કે કદાચ દવા બે બે ફેરી સાંભળું ને તો બી નથી જતી. હું કોઈ દવાનું નામ નથી લેતો, એવી ભયંકર દવામાં નથી ઘાટતી, એવી બી ઈયળ છે.
હા હા,
આવામાં મારે આવું કઈ રીતે ચલાવું?
એ બિલકુલ સાચી વાત છે. અમે જો કે મેં જ્યારથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે ત્યારથી અમે કપાસનું વાવેતર કર્યું નથી.
હમ. નથી. હમ.
આ દેશની અંદર સૌથી વધારે જો માનવ જીવનને કોઈ જીવન આપી શકે ને તો એ અનાજ, કઠોળ, શાકભાજી અને દૂધ છે.
હમ. હમ.
કૃષ્ણ અને બલરામે જે સિસ્ટમ હજારો વર્ષ પહેલા ડેવલપ કરી હતી કે એક ભાઈએ ગાય રાખી હતી અને એક ભાઈએ હળ ચલાવ્યું હતું.
હમ. હમ.
આ બે સિસ્ટમને ભેગી કરો ને એટલે એક રથના બે પૈડા ખૂબ મજબૂત છે, ગમે એટલા દોડાવો ક્યારે થાકશે નહીં.
હમ. નહીં.
અત્યારે ખેડૂતોએ એક પૈડું મજબૂત રાખ્યું છે અને એક પૈડામાં કાંઈ રાખ્યું નથી, એટલે એની ગાડી છે ને હાલતા અટકીને ઊભી રહે છે.
હમ.
આત્મહત્યા કરવી પડે, લોનો લેવી પડે, કરજામાં જમીન વેચવી પડે છે. આ બે પૈડાને મજબૂત કરવા અને આ સિસ્ટમમાંથી બહાર નીકળવું હોય તો ગાય અને ગાયના આધારે ખેતી અને ગાયના આધારે જીવન અવશ્ય કરવું પડશે.
એમને પણ હવે માની લો કે એક બીજો મેં મારો તમે તમારે ત્યાં આ બે વિદ્યાર્થી મિત્રો મેં જોયા, ભણેલા છે, શીખવા આવે છે ખેતી એગ્રીકલ્ચર.
હા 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 હા.
આવા બીજા લોકો કેટલા આવે?
અહીંયા છેલ્લા 1999થી આજ સુધીમાં 11 લાખથી વધારે લોકોએ વિઝિટ કરી છે.
હમ. હમ.
મોહન ભાગવત જેવા મહાનુભાવ, બાબા રામદેવ, અજીમ પ્રેમજી, કેપીએસ ગિલ, ખેરનાર એવા તો અનેક નામો છે કે જે દેશની ચિંતા કરે છે, દેશ માટે કામ કરે છે, એવા એક એક દિવસ અહીંયા રોકાઈને ગયા છે.
હમ. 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 તમે એને શું બતાવ્યું?
મેં પ્રકૃતિનું આખું વિજ્ઞાન બતાવ્યું કે માનો કે અજીમ પ્રેમજી જ્યારે પધાર્યા ત્યારે અહીંયા 40થી 50 હજાર ચકલી આપણા ખેતરમાં આવી અને રાતવાસો કરે.
હમ. હમ. હમ.
આજુબાજુના કોઈ ખેતરમાં ના જાય, ફરતા ખેતરને ફરતી બાજુ લીમડાઓ છે અને ઘાસ છે, એની ઉપર આવીને બેસે અને સવારે એ જાય અને સાંજે પાછી આવે.
હમ. હમ.
મધમાખીઓ એટલી આવે, પક્ષીઓ એટલા આવે. માનો કે ટીટોડી છે તો લગભગ પેરમાં જ જોઈ હોય મોટાભાગના ખેડૂતોએ.
હમ.
મારે અહીંયા 100-100 ટીટોડીની પેર છે ને આપણા ખેતરમાં જોયેલી છે.
હમ.
એટલે અમને આશ્ચર્ય થાય કે આ બધું શું કામે? મનુષ્ય સિવાયના તમામ જીવને ખબર છે કે મારે ક્યાં જવું, ક્યાં બેસવું, શું ખાવું ને કેવા વાતાવરણમાં રહેવું.
હમ.
એટલે જીવસૃષ્ટિ અહીંયા આવે છે એનું પ્રત્યક્ષ બતાવીએ છીએ, ખેતીના ઉત્પાદનોને પ્રત્યક્ષ બતાવીએ છીએ, એની જે મીઠાશ છે એનું જે તમે આરોગો એટલે તમને એમ થાય કે આવી વસ્તુ મેં દુનિયામાં ક્યાંય ખાધી નથી.
હમ. હમ. નથી.
આ ટેસ્ટ પણ આવે છે. આ બધી અનુભૂતિઓના કારણે લોકો પ્રભાવિત થાય છે કે ખરેખર પ્રકૃતિ આપણને શું આપે છે.
અચ્છા, હું ઘણી વખત જોતો હોય અત્યારે એક ભટિંડાથી પંજાબ સુધીની એક ટ્રેન જાય છે, પછી કેન્સર ટ્રેન છે.
હા જી,
એ કે એ લોકો બધા એવું કહે છે કે અમારે ત્યાં પંજાબમાં સૌથી પહેલા કેમિકલનું ઓલું થયું, એની આડઅસર થઈ.
હા
તો આપણે ત્યાં બી કેમિકલનો બહુ મારો છે. હવે ગુજરાતમાં બી લોકો, તો આપણે બી એવું થઈ જાય.
સાહેબ, ભારતનો સર્વશ્રેષ્ઠ ભૂમિનો હિસ્સો પંજાબ અને હરિયાણા.
હમ હમ હમ
ભારતની શક્તિશાળી અને સર્વશ્રેષ્ઠ માનવજાત પંજાબ અને હરિયાણા.
હમ હમ
નદીઓ, યમુના જેવી નદીઓ એ પંજાબ અને હરિયાણા.
ફળદ્રુપતા.
ભારતની જે 75 પ્રકારની જે બાયોડાયવર્સિટી જે કહેતી હતી, જે ઇકો કે 75 પ્રકારની બ્રીડ ભારતમાં હતી, એમાંથી સર્વશ્રેષ્ઠ ગાયની જાત હોય તો પંજાબની સાહીવાલ.
હમ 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 હમ
સાહેબ, આ મને એવું લાગે છે કે આ ષડયંત્ર કે જે દેશની સર્વશ્રેષ્ઠ વસ્તુ છે ને એની ઉપર સૌથી પહેલા આક્રમણો થયા.
હમ હમ
ગાયનું વર્ણસંકરણ સૌથી પહેલા પંજાબમાં થયું.
હમ
ધરતી ઉપર યુરિયા લાવી અને પંજાબમાં સૌથી વધારે નાખવામાં સૌથી પહેલો પ્રયાસ ત્યાં થયો.
હમ
આજે જે કેમિકલ એટલું બધું ભયંકર આવ્યું છે, તો આજે બીમારીઓની સર્વશ્રેષ્ઠ જે આખી પ્રણાલી બની હોય સૌથી જાજી, તો પંજાબ અને હરિયાણાથી શરૂ થઈ છે.
હમ હમ
દુનિયાએ બનાવેલા કોઈ પણ કલર્સ કે કેમિકલ આપણું શરીર કે દુનિયાનો કોઈ પણ કુદરતે નિર્માણ કરેલો જીવ એ એબ્ઝોર્બ કરી શકતો નથી.
હમ હમ હમ
સીધું ઉદાહરણ તમને એક આપું કે બાળપણની અંદર આપણે રેકડીમાં પેલા બરફના ગોલા ઘસીને ખાધા હોય અને અડધો કલાક પછી યુરિન કરવા જઈએ તો એ પેશાબ પીળો આવે છે.
હા હા,
આનો સીધું ગણિત અમને સમજાણું કે આપણું શરીર કોઈ પણ પ્રકારનું કેમિકલ રાખતું નથી.
નથી.
ભજીયા ખાવ ત્યારે પાણી વધારે પીવું પડે, પાપડ ખાવ ત્યારે પાણી વધારે પીવું પડે. શું કામ કે એ વસ્તુની અંદર કેમિકલ એડ થયું છે, એ કેમિકલ શરીરમાં ગયું છે, એટલે કિડની આને સાફ કરવા માટે વધારે પાણીની ડિમાન્ડ કરે છે.
કરે.
આ સમજાણા પછી ખબર પડી કે આપને જો આ તકલીફ પડતી હોય તો જીવંત જેટલી વસ્તુ છે અને બધાને આ તકલીફ પડે, એટલે એ તકલીફમાંથી બહાર જવું હોય તો છોડને સાયન્સ એમ કહે છે કે 16 તત્વોની જરૂર છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ, લોહ, મેલેડિનમ, કોપર, ઝીંક, ફેરસ, આ પોટાશ, આ બધું જોઈએ.
હા.
તો ગાયના છાણનું અમે એનાલિસિસ કરાવ્યું જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં.
હમ
તો ત્યાં એનાલિસિસમાં આવ્યું કે ભાઈ આ બધી જ પ્રકારના તત્વો, 24 પ્રકારના ક્ષાર ને 20 પ્રકારના એમિનો એસિડ ઇન્સ્ટન્ટ છે, અનેક પ્રકારના એન્ઝાઇમ પણ એની અંદર છે.
હમ હમ
તો એ તમે નાખી દો તો છોડની પ્રાપ્તિ છે પૂરી થઈ. રહી વાત એ કે જમીનની અંદર કાર્બન નથી, જીવસૃષ્ટિ નથી, તો કોઈ પણ પોષક તત્વ જમીનમાં નાખો તો એને પ્રોસેસ એન્ડ પ્રોડક્ટ નથી.
હમ હમ
છાણ છે એ છોડનો એન્ડ પ્રોડક્ટ નથી, એટલે છેલ્લો જે ખોરાકનો વિભાગ છે એ નથી.
નથી નથી. વિભાગ.
એને વિઘટનનું કામ કરવા માટે એક જીવસૃષ્ટિ જમીનની અંદર કામ કરે છે, જે બેક્ટેરિયા અને ફંગસ છે.
બરાબર.
હવે એ ફંગસ ને બેક્ટેરિયા મરી ગયા એટલે દેશી ખાતરથી રિઝલ્ટ આવતું, પરિણામ આવતું બંધ થઈ ગયું.
બંધ થઈ.
હવે આ પરિણામ પાછું લાવવું હોય તો જમીનમાં એક વખત તમે જુવાર અને બાજરો વાવી દો એટલે જમીન છે ને એ પોરોસિટી વધી જશે અને આખી છે ને કેમિકલ ફ્રી એટલે રેસિડ્યુ ફ્રી થાય. તો રેસિડ્યુ ફ્રી થયા પછી તમે દેશી ખાતર ચાસે ભરી દો, ખેતરમાં ભરી દો અને કોઈ પણ પાક વાવો ઉત્પાદન ઘટે તો એની જવાબદારી મારી, મારા એકરમાંથી ઉત્પાદન હું તમને આપી દઉં.
મારે એક બીજું કહ્યું, તમે તો એક સાદી આવી વાત કરી, પણ આપણા ગુજરાતમાં તો કેવું છે કે લોકો ગામડામાં નાના થાય છે, ગામડામાં લોકો સિટી તરફ છે.
જી
આમ સુરત જોવું તો વરાછામાં ઢગલા મોઢે વસ્તી વધે છે, લોકો ફ્લેટમાં રહેવા માંડ્યા છે.
ના,
ગામડામાં પોતાનું ઘર હોય એમ હરિયાળી બધી છોડી, કેમ કે ખેતીની પ્રશ્ન એવો છે, ખેતીમાં કોઈ દીકરી જ દેતા. તો તમે આના વિશે શું કહો?
તમે બહુ સરસ પ્રશ્ન કર્યો છે. હું એ પ્રશ્નમાંથી પસાર થયો છું.
એવું?
હું જ્યારે ખેતીએ વર્ગ્યો ને મને કહેતા કે અકલ વગરનો છે.
હમ
હું કહું 100 અકલવાળા માણસોમાં એક અકલ વગરનો હોય ને તો ઓલા 100ની કિંમત થશે.
હમ હમ
રાણીનું ટોપલું ભરી અને સરસ મજાની પીળી પાકેલી હોય ને રાણીના પીળા કલરની વેલ્યુ ત્યારે થાય કે એમાં પાકલ કાળું કરમદું મૂકો ને ત્યારે.
હમ હમ
એટલે હું કહું મને આવો નવો રહેવા દો ને, તમે સરસ છો, કાંઈ વાંધો નથી. હું જે કરું છું તમને કાંઈ નડ્યો હોય, નુકસાન કર્યું હોય તો તમે મને અકલ વગરનો કે વાંધો નહીં.
હમ
મને કે તારામાં બુદ્ધિ નથી. હું કહું કેમ? એ કે દીકરા બેને અહીં રાખ્યા છે, એની દીકરી કોણ દે?
હમ
હું કહું તો તમે એક કામ કરો, મને લખાણ કરી દો કે તારા દીકરાને અહીંયા મોકલ, એટલે મને જે પરિવારની દીકરી ગમે છે ને એ એની હારે પરણાવી દેશે.
હમ
એ કે એવું ન હોય. હું કહું તો? એ કે પ્રયાસ કરવો પડે સિટીમાં જઈને.
હમ
હું કહું તો ભાઈ ગામડામાં હું પ્રયાસ કરું છું, તમને શું વાંધો?
હમ
મારું મોટું ફેમિલી, 6 ભાઈઓ ને 6 બહેનો, મામા માસીથી બધા અમે થઈને એક જાનની એક બસ ભરે ને એટલા તો ન્યા થઈ જાય.
હમ
હવે આ બધાના વિચાર જુદા. હું ખેતી વળી ગયો કે એના કરવા દો ને ભાઈ કે આ છે ને કોઈનું માને એવો નથી.
નથી.
હું મારી પદ્ધતિને ચલાવી.
હમ. પણ લોકોની અમુક જે બેઝિકલી જરૂરિયાત એવી છે કે લોકો એવું કહે છે કે સિટીમાં બધી અનુકૂળતા છે એની.
સાહેબ, આ ટેકનોલોજીના યુગમાં
હમ
જે સિટીમાં બેસીને એમેઝોનમાં તમારે ફોન મગાવવો હોય એ ગામડાના હું તમને નેહડામાં મગાવી દઉં તો આમાં ક્યાં સિટી બેઝિક જરૂર?
હમ
જો તમે સરસ મજાનું મકાન બનાવો, સિટીમાં શું હોય?
હમ
4 દિવાલની વચ્ચે એક રૂમ હોય, એક હોલ હોય, એક રસોડું હોય,
હમ હમ હમ
જાજી જગ્યા હોય તો એકાદો ઇન્ડોર હોય, બાકી કાંઈ હોય નહીં. ગામડામાં તમે હું મારે ઘરે લઈ જઈશ હમણાં, તમે એ રૂમની અંદર બેસી ગયા એટલે અમેરિકામાં એવો જ રૂમ હોય, એવો જ કલર હોય, રાજકોટમાં એવો હોય, અમદાવાદમાં એવો જ હોય, અને દુનિયાના કોઈ પણ દેશમાં જાવ તો આવો જ હોય.
હા હમ હા.
જે ચેનલ અમેરિકામાં તમારે ગુજરાતી જોવી છે એ જ ભારતમાં આવે છે. તમારી વીટીવી દુનિયાના કેટલાય દેશમાં જોવાય છે તો બધા લોકો જોવે છે, બધું ત્યાં આવે.
<laughs>
ભારતમાં સિરિયલ આવે એ મુંબઈમાં આવે ને અમદાવાદમાં આવે ને દુબઈમાં આવે, તો બધું મળે છે. તો માત્ર આને કોન્સન્ટ્રેટ, આને સમજાવવાની જરૂર છે કે હું અત્યારે એમ માનું કે હું અત્યારે અમેરિકાના ફાર્મમાં બેઠો છું, એ કામ કોણ કરશે?
હમ હમ મન.
મગજ, મન કરે.
હમ
મનને તમે મનાવી દો તો સમસ્યા જ નથી. તમારું મન સ્થિર નથી, મન તમારું કંટ્રોલમાં નથી, મન તમારું કયું કરતું નથી.
હમ નથી.
એટલે મેં 3 ખોરાક આપણા શરીરના છે કે માનો કે પેટમાં કંઈક સારું નાખો ને તો શરીર બને, સારામાં સારું નાખો તો શરીર મજબૂત બન્યું તો શરીર કઈ વિચાર નહીં કરે.
હમ હમ
શરીરને એક્ટિવ રાખવા માટે બીજો ખોરાક આવ્યો, કોણ? તો ફેફસા આવ્યા.
હમ
ફેફસાની અંદર શું આવ્યું? ઓક્સિજન. તો ઓક્સિજન છે એ કરોડો કોષોને એક્ટિવ રાખે.
એક્ટિવ.
હવે ત્રીજો ખોરાક આવ્યો છે નો મગજનો. તો લોકો એમ માને છે કે મગજનો ખોરાક છે ને બદામ ને કાજુ ને એવું છે, અખરોટ છે.
હમ
હવે જેનો જ્યાં ખોરાક હોય ને ત્યાં ફાયદો કરે. આ દેશી ખાતરની પોટલી છે, ડાયરે બાંધી થોડો મૂળિયામાં ફાયદો કરે.
નહીં.
તો મગજનો ખોરાક છે ને વિચાર છે અને પોઝિટિવિટી છે.
હમ હમ
આને બે વસ્તુ આપો દુનિયામાં દુઃખ જ નથી. તમારા મનને મનાવી લ્યો કે ભાઈ સિટી કરતા હું ગામડા સુખી છું.
હમ
હળેલા શાકભાજીને, વાસી શાકભાજીને ઝેરવાળા ખાવા, મારા પ્લોટમાં ઉગાડેલું શાકભાજી હું ખાઉં છું. મારી આવનાર પેઢી મારી સંતતિ છે. માનો કે આજે હું ગામડામાં છું તો ગામડાના કેટલા માણસો ઉદ્યોગપતિ છે, કેટલા આઈએસ છે, કેટલા આઈપીએસ છે.
હમ
એવું થોડું છે કે શિક્ષણ સિટીમાં જાય શિક્ષણ સારું મળે, મોટું બિલ્ડિંગ હોય તો યાદશક્તિ વધી જાય, આવું કાંઈ હોતું નથી.
નથી.
આનો ખોરાક છે મગજ, એનો એટલે શરીર છે ને
હમ
એ તમે અર્જુન જેવું બનાવો અને મગજ છે ને કૃષ્ણ જેવું રાખો.
હમ
કારણ કે મહાભારતના યુદ્ધમાં શક્તિશાળી માણસે લડવું જોઈએ ને, તો કૃષ્ણ ન લડ્યા, અર્જુનને લડાવ્યા.
ગાઈડ કર્યું.
શું કામે? કે જીવનમાં હલવાવું નહીં.
હમ
હલવાઈને એટલે બધી બાજી હારી ગયેલા છીએ. યુદ્ધે હારી જાય ને જીવનને હારી જાય.
એક બીજું કહું, તમે ભણેલું કેટલા છે?
હું 12 ધોરણ ભણ્યો.
આમ જિંદગીનો અનુભવ છે કે પછી વાંચન છે?
ના, બધું અનુભવ છે. મને વાંચન મારું બહુ ઓછું છે.
એમ.
મને ભણવામાં પહેલેથી રસ નહોતો, વાડીએ જ આવતો. 9મા ધોરણમાં જે ગામમાં હું નપાસ થયો હતો એ સ્કૂલમાં આજે મને પ્રેસિડેન્ટ બનાવ્યો છે ને 500 દીકરીઓને ઇન્ટરનેશનલ લેવલનું ન્યૂજર્સીમાં જે શિક્ષણ આપે ને સ્માર્ટ સ્કૂલનું શિક્ષણ એક રૂપિયો લીધા વગર આપીએ છીએ.
હમ હમ અચ્છા.
સરકારી ગ્રાન્ટેડ સ્કૂલ છે.
અચ્છા.
જે કોલેજમાં મને એડમિશન નહોતું મળ્યું બાઉદીનમાં, કે ભાઈ 48% ન મળે એટલે વાડીએ આવી આવ્યો.
હમ હમ
આજે એ 1700 વિદ્યાર્થીઓને ગવર્મેન્ટ બોલાવીને ઓફિશિયલ લેક્ચર લેવા જાઉં છું. એ જ સ્કૂલના સ્ટુડન્ટો અહીંયા આવીને એનએસએસના કેમ્પ કરે છે, તો 6 દિવસ સુધીનો પ્રશિક્ષણનો વર્ગ ચલાવું છું.
હમ
અમારી સાથે કેટલી બધી કંપનીઓ છે જે સીએસઆર ફંડમાંથી પ્રકૃતિ માટે કામ કરતી હોય, તો એ 6 કંપનીઓના લગભગ 700 થી 800 ગામના એક્સપો વિઝિટ આવે છે, જે ખેડૂતોને અહીંયા આ એક દિવસથી લઈને 3 દિવસનો પ્રશિક્ષણ વર્ગ આપીએ છીએ.
હમ હા હા, કામ કરતી હોય એનજીઓ ટાઈપ. હમ હમ હમ
જેને નથી ભણાવતા, નપાસ થાય છે, એવા વિદ્યાર્થીઓને અમે ભણાવીએ છીએ.
હમ
જેને ઓછી ટકાવારી છે, એડમિશન ન મળે, તો ભાઈ જેનો 99% આવે છે એવા 10 વિદ્યાર્થી ગોતીને બેનર મારી દઈએ. બેનર મારીને કે અમારી સ્કૂલનું આ રિઝલ્ટ, ભાઈ તારી સ્કૂલનું રિઝલ્ટ નથી, એને તો કુદરતી શક્તિ આપી છે, 10નો ફોટો માર્યો છે. બીજાને ફી માટે ભણાવીને ત્યાં દાખલ કરે છે.
હમ.
નબળા વિદ્યાર્થીને એડમિશન નથી આપતા. અમે નબળાને એડમિશન આપીને ટોપ ઉપર પહોંચાડીએ છીએ. નપાસ થયેલા વિદ્યાર્થીઓને પીએચડી સુધી પહોંચાડીએ એ અમારું કામ છે.
અચ્છા, એક મારે બેઝિક એક પ્રશ્ન પૂછવો છે.
જી,
તમે આવું આમ સમાજમાં કર્યું, તમને લોકો અત્યાર સુધી કેટલા લોકોએ સન્માન કર્યું, કેવું? મને એમ લાગે કે તમે તમારી જે વાત સાંભળી, તમારી આખી કન્સેપ્ટ બધા કરતા અલગ છે.
મારો આજે મેં કોઈ આશા વગર નાનો હતો ને ત્યારે સ્વાધ્યાય પરિવાર નીકળ્યું હતું.
હમ હા.
એટલે એમાં છે ને સૌથી વધારે ફોલોઅપ ગીતાજીને કરતા.
હા.
એટલે ગીતાજીનો એવો મહાન ગ્રંથ છે કે એના જીવનમાં તમે આચરણ કરી લ્યો ને એટલે તમારે દુનિયાની કોઈ ટેકનોલોજી શીખવા જવાની જરૂર નથી.
હમ. હમ.
એના કર્મને મહાન બનાવ્યું હતું.
હમ.
એટલે વહેલું ઉઠીને કામ કરવાનું, આળસ ક્યારે કરવાનું નહીં, દરેક કામ કરવાના, કોઈ કામને નાનું નહીં ગણવાનું.
હમ.
આ જીવનની શરૂઆત.
હમ.
આ શરૂઆત કર્યા પછી ખેતીના કામ હોય, ગાય દોવાનું કામ હોય, વાસીદું કરવાનું હોય, તમે આમ નવરો થાવ તો આ બધું વાળવાનું હોય તો બધું જાતે કરવું.
હમ. યુવા પેઢી છે ને અત્યારે એવું થઈ છે કે લોકો ખેડૂત છે પણ ખેડૂતના છોકરા આમ વિમુખ થઈ ગયા છે, છોડી દે છે ખેતી.
હા,
એને તમે ખાલી બે સહેલા શબ્દ કહો છો, શું કહેશો?
જો સાહેબ, આ દેશનો યુવાન છે ને એ દેશને મહાન પણ બનાવી શકે.
હમ. હમ.
કેવી રીતે? કે એ દેશ પ્રત્યે પહેલા તેને ભાવ હોવો જોઈએ.
હમ.
આજે માનો કે અમે હમણાં એક સાદું ઉદાહરણ આપ્યું કે ભાઈ બીએસસી એગ્રી કરતા નાનામાં નાની નોકરીથી લઈને વાઇસ ચાન્સલર સુધીના કોઈ માણસ વાડીએ જઈને ખેતી કરતા નથી. છોકરાઓ એમબીએ થાય, પોતાને 25-50 વીઘા જગ્યા હોય, એમબીએ થયા પછી કંપનીઓના રોડ ઉપર કોઈ પણ પ્રોડક્ટ વેચતા હોય છે, હે, ન્યાય અને શરમ નથી.
હમ. હા. હમ.
તો ભાઈ તમારા પ્રોડક્શન તમારી કંપની જ છે ખેતીની, એ પ્રોડક્ટ તમને વેચવામાં શું વાંધો, એમાં તમારી શું આબરૂ જાય?
હમ. હમ.
મારી શરૂઆત મેં સૌથી પહેલા ખેતીએ વળગો એટલે લાલ મૂળા અને સ્વીટકોર્ન મકાઈના ડોડા એક વીઘામાં ધરારથી વાવ્યા, ફાધરને ઉપરવટ થઈ.
હમ. હમ.
હવે વેચવા ગયા તો માર્કેટમાં 50 પૈસાનો ડોડો, એટલે માર્કેટમાં રિટેલમાં પૂછ્યું તો 2 રૂપિયા.
હમ. હમ.
એટલે મેં કીધું આપણે હાથે વેચી નાખી તો આ તો 1.5 રૂપિયો ફાયદો થાય છે, હાથે વેચ.
હમ.
ચાલો અમે રેકડી લીધી એક.
હમ.
રેકડી લઈને હું ને મારો ભાણેજ અમે બે ડોડા વેચવા નીકળ્યા, મૂળા ને ડોડા.
બરાબર.
તો ગામના બધા દાંત કાઢે, એ કે આને ક્યાં અક્કલ છે, કે ભૂખ આંબી ગઈ.
હમ.
હવે એમ કહું અમે ચોરી કરવા જ નથી જતા ને, તમને ડોડો આવી ગયો તમારી ઘરની વાડી છે ઉગાડ્યો હોય કે નહીં?
હમ.
હું કહું 2 રૂપિયામાં ખાવા મળે છે, છોકરાને ખવડાવો ને લ્યો ને, એમ કરીને ડોડા વેચ્યા.
હમ. હમ.
ત્યાંથી મારી જાતે માર્કેટિંગ કરવાની અમે આખી સિસ્ટમ મનમાં ઉતારી.
હમ.
અને આજે આખા દેશમાં અને 11 દેશમાં અમે અહીંથી માલનું પ્રોડક્શન કરી અને કેવી રીતે પેકિંગ કરી છે હું તમને બતાવીશ કે અહીંથી આખી દુનિયાના આટલા દેશમાં આટલું જ મારી પાસે છે.
હમ. હમ. હમ.
મારી પાસે કદાચ આખા ગામના ખેડૂતો આ પદ્ધતિથી ખેતી કરે ને તો આખા ગામનો માલ એક્સપોર્ટ કરવાની ક્ષમતા અને એટલી ડિમાન્ડ પણ છે.
તમે શું શું મોકલો છો?
અમે અત્યારે 40 પ્રકારના પાક વાવીએ છીએ.
હમ.
એમાં બધી પ્રકારના કઠોળ છે, અનાજ છે, શાકભાજી છે, ફળો છે, ઘી છે, આ બધી પ્રોડક્ટ.
હમ. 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 હમ.
પછી માવો છે, માવામાંથી બનતી સિઝનમાં અહીંયા ચાલતી શ્રીખંડ છે, એ 4-5 પ્રોડક્ટ દૂધની છે.
હમ. હમ. હમ.
બાકી તેલીબિયા એટલે મગફળી છે અને તલ છે, એનું તેલ.
હમ. હમ. હમ.
તો આ બધી વસ્તુઓ છે એ અમે આખા દેશમાં મોકલીએ છીએ. પછી મસાલા પાકો છે, હળદર છે, મરચું છે, ધાણા જીરું છે, તો આ બધા પાકો છે.
અચ્છા. હમ. બહુ ગહન વિષય છે અને એમને જિંદગીનો ઘણો બધો અનુભવ છે. મને એમ લાગે કે આ કલાકો ચર્ચા કરીએ તો બી એમની ખૂટે એમ નથી વાતો, એટલી બધી વાતો છે. એણે જિંદગીના 20 વર્ષ 2 દાયકા સુધી કેમિકલ મુક્ત ખેતીમાં એને જીવન આપ્યું છે અને મને એમ લાગે એમણે જેવું જોયું છે, વાંચ્યું છે, અનુભવ્યું છે, એવું જીવનમાં સાકાર કર્યું છે. એટલે જ કદાચ એ એટલું નેચરલ બોલી શકે છે અને આપણે કહી શકીએ છીએ. અમે જોઈએ છે, જેવી વાત કરી છે એવું જ છે. અમે ઘર જોયું છે એમનું, અહીં બી જોયું છે. આ એમનો વિચાર છે અને ગુજરાતમાં આવા ભાગ્યે જ ખેડૂતો છે. હું બધા તમને જામનગર, સુરત, વલસાડ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ડીસા, પાલન બધી જગ્યાના ખેડૂત બતાવતા, પણ મને એક લાગ્યું કે આ અલગ માટીના ખેડૂત છે અને એમની વિચાર, એમની ફિલોસોફી બીજા કરતા અલગ છે. ખેતી અને ખેતીનો ધંધો આપણે જીવંત રાખવો હોય તો ગૌ આધારિત ખેતી કરવી પડશે. એ એક તો 100% અને સત્ય, આપણે સ્વીકાર્યું હોય કે ન સ્વીકાર્યું હોય પણ વાત સત્ય છે. બસ આટલું જ. ગુજરાતના દરેક નાગરિક સુધી, દરેક ખેડૂત સુધી અમારો વાત, અમારો વિચાર, અમારો કન્સેપ્ટ પહોંચી જાય તે માટે તમે એક પ્રયાસ કરજો, બીજા સુધી શેર કરજો.
સાહેબ, એક સંદેશો આ દેશના યુવાનોને મારે આપવો છે.
બોલો.
કે જે યુવા પેઢી છે, જે ક્ષેત્રમાં કામ કરવા જઈ રહી છે, જે રોજગારી માટેનો પ્રશ્ન છે, એ આ દેશની અંદર સૌથી મોટો રોજગાર જો આપી શકે વિશ્વમાં તો એગ્રીકલ્ચર વિભાગ છે, ખેતીવાડી વિભાગ છે, એમાં પશુપાલન વિભાગ છે.
હા, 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 હમ, હમ,
આજે આખી દુનિયામાં ગ્રેજ્યુએશન કર્યા પછી પશુપાલન, મારે ત્યાં બ્રાઝિલિયનો આવે છે તો બધા ગ્રેજ્યુએટ હોય છે અને 10 થી 20 હજાર 25 હજાર ગાયો રાખે છે અને પોતાની પ્રોફેશનલ ડેરીઓ હોય છે.
હમ, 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 હમ,
સાહેબ, પહેલા નંબરની ખેતી દુનિયામાં કરવી હોય આવકવાળી તો દૂધની ખેતી છે, બીજા નંબરની ખેતી ફળ અને શાકભાજીની છે, ત્રીજા નંબરની ખેતી અનાજ અને સોરી મસાલા અને શાકભાજીની છે, ચોથા ક્રમની ખેતી તેલીબિયા અને અનાજની છે.
અચ્છા, વિદેશ વાળા. હમ, હમ, હમ,
તો આ દેશમાં જેટલું અનાજ ઉત્પન્ન થાય એટલું અનાજ બનાવો. આખા દેશમાં અનબેલેન્સ એટલે થાય છે કે માંગ કરતા પુરવઠો છે ને એ વધારી દે છે, એટલે ખેડૂતોના ભાવ પણ નથી મળતા. પણ ખેડૂતો ડિવાઈડ થાય કે અમુક ખેડૂતો પશુપાલન કરે, અમુક શાકભાજી વાવે, અમુક ફળ વાવે અને અમુક અનાજ વાવે, તો ઓટોમેટિક માંગ અને પુરવઠો બેલેન્સ થાય.
હમ, ફળવા,
તો આ કરી શકશે આ દેશનો યુવાન.
હમ,
અને આ દેશની જે ગામડું છે એ રાષ્ટ્રનો પ્રાણ છે.
હમ,
ગામડા આપે અગાઉના પ્રશ્નમાં કીધું હતું કે ગામડા ભાંગી રહ્યા છે.
ભાંગી.
ગામડાને જો જીવંત કરવા હશે તો ગામડાને મજબૂત કરવું પડશે. ગામડું છે એ રાષ્ટ્રનો પ્રાણ છે અને રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે આજે આખો દેશ સજાગ થયો છે, એક્ટિવ થયો છે.
હમ,
એમાં સૌથી મોટો રોલ જો હશે કોઈ તો એ આ દેશના યુવાનોનો હશે.
હમ, હમ,
એટલે દેશના યુવાનોને મારી નમ્ર વિનંતી છે કે પોતાના શરીરને સશક્ત રાખવા માટે પ્રાકૃતિક આહાર ખાય, ઝેર વગરનો આહાર ખાય.
હમ, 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 હમ,
જેમને ખેતી છે એ પોતાના ખેતીના વ્યવસાયને શ્રેષ્ઠ બનાવે.
હમ,
આનું જીવન જોવું હોય તો જે રાજા મહારાજા જીવે છે એવું દીકરાઓ અને દીકરાની વહુઓ જીવન જીવે છે.
હમ,
એ તમને મારા ઘરની આખી પ્રિમાઇસીસ તમે જોશો એટલે ખ્યાલ આવી જશે કે આવું જીવન લાખો રૂપિયા ખર્ચ કરતા શહેરોમાં મળતું નથી.
હમ,
કોરોના કાળમાં બધા ભાગીને ક્યાં ગયા હતા? પ્રકૃતિમાં ગયા હતા.
ગામડામાં.
થાક્યા ત્યારે પ્રકૃતિમાં જાય છે.
હમ,
તો પ્રકૃતિમાં જેને વ્યવસ્થા છે એ દેશનો યુવાન પ્રકૃતિમાં જ પોતાનો વ્યવસાય કરે તો આ દેશને આપણે મહાન બનાવી શકશું.
બનાવે છે. ઓકે, જય જય ગરવી ગુજરાત.